સુરતમાં છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસ્યા બાદ આજે મેઘરાજાએ વિરામ લીધો છે. તેમ છતાં ભારે વરસાદના કારણે જમીન પોચી પડતા જર્જરિત મકાનો તાશના પત્તાની જેમ ધરાશાયી થઈ રહ્યા છે. ત્યારે હરિપુરામાં આવેલા ભવાની વડ હનુમાન શેરીમાં બે મકાનો ધરાશાયી થયા હતા, જેમાં વાહનોનો કડસુલો વળ્યો હતો. જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભવાની વડ હનુમાન શેરીમાં આવેલા જર્જરિત મકાન હોવાથી તેમાં કોઈ રહેતું ન હતું. ગ્રાઉન્ડ પ્લસ પાંચ માળના મકાનમાં ચોથા માળે એક વ્યક્તિ રહેતો હતો, જેને મકાન ધરાશાયી થતા ઈજા પહોંચી હતી. જ્યારે ગ્રાઉન્ડ પ્લસ એક માળના મકાનમાં ઘરનો સામાન હતો, જે નાશ થવા પામ્યો હતો. મકાન ધડાકાભેર ધરાશાયી થયા હોવાથી આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ પેદા થયો હતો. ફાયર બ્રિગેડ દ્વારા કહેવાયું કે સવારે ત્રણ કલાક ત્રેપન મિનિટે કોલ મળ્યો હતો. હરિપુરામાં મકાન ધરાશાયી થયા હતા. ગ્રાઉન્ડ પ્લસ પાંચ અને ગ્રાઉન્ડ પ્લસ એક માળના એમ બે મકાન હતા. ગ્રાઉન્ડ પ્લસ માળના મકાનમાં ઘર વખરીનો સામાન નાશ પામ્યો હતો. પ્રેષિત રાજેશ ડોક્ટર, પાછળના ભાગમાં વિનીત રાજેશ ડોક્ટર, બે ભાઈનું મકાન હતું. પાંચ માળના મકાનમાં કોઈ રહેતું ન હતું. ચોથા માળે શંકર પ્રજાપતિ રહેતા હતા. તેમને માથાના ભાગે તથા હાથ પગે ઉઝરડા થયા હતા. પાંચ ભાગીદાર હતા: અરવિંદ શાહ, ગણેશ પ્રજાપતિ, ભરત શાહ, ભીખા શાહ, સુમેરાન અનાજવાલા. એક ફોર વ્હીલર અને બાઇકને નુકસાન થયું હતું. બે એક્ટિવા, મોપેડનો ફૂરચો વળી ગયો હતો. Bureau report, L K Star News, Surat.